કેમ છો બધા? હું છું નરેન્દ્ર પંડ્યા. નરેન્દ્ર પંડ્યાના રસોડામાં આપ સર્વનું દિલથી હાર્દિક સ્વાગત છે. આજે તમને થતું હશે કે આ નરેન્દ્રભાઈનું તો રસોડું નથી, એમની જગ્યા જે છે એ બોમ્બેમાં છે. તો આજે હું અમદાવાદ આવ્યો છું. અમારા મોટા બેન અને મારી દીકરી ઉન્નતિબેન પટેલના ત્યાં આગળ આવ્યો છું. તો આજે એમને ઝુમખા બાખર ખાવું હતું, એટલે બાખર તો નથી બનાવ્યું પણ ઝુમખા બનાવ્યું છે, એ તમને બતાવું છું. અને મારા જે રિલેટિવ છે એ પણ તૈયાર થઈ ગયા છે બનાવવા માટે, મારા માર્ગદર્શન નીચે એ લોકોએ તૈયાર કર્યું છે, તો તમે જોઈ શકો છો. ચલો ત્યારે હું તમને બતાવી દઉં. આ સાથે malpuaa પણ બનાવ્યા છે, ગોળના અને ઘઉંના લોટના malpuaa, જે ઝરણાબેન બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ઉન્નતિબેને પણ બનાવ્યા છે. તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો કેવો બન્યો છે. અને ટેસ્ટમાં તો એટલું સુપર અને વ્યવસ્થિત છે. તમે એક વખત જરૂરથી બનાવજો. આ આઈડિયા મેં શારદાબેન પાસેથી મેં લીધેલો છે, જે અમારા ઉન્નતિબેનના સાસુ છે, એમને મને શીખવાડ્યું હતું. અને આજે મેં અમારી ઝરણાને અને ઉન્નતિબેનને પણ શીખી ગયા છે. આ છે અમારા ઝરણાબેન, આ છે નિશાંતભાઈ, આ છે શારદાબેન, જેમના પાસેથી હું malpuaa કઈ રીતે બને એમને મને બતાવ્યા હતા, એ પ્રમાણે મેં બનાવ્યા છે. અને આ અમારા દક્ષાબેન છે, બે જે નાના ભાઈની મિસિસ છે. અને આ અમારા આપણા તો તમને ખબર જ છે આ કોણ છે, આ તો ધર્મિષ્ઠાબેન, તમારા કાકી, જે નરેન્દ્રભાઈના રસોડામાં અવનવી વાનગીઓ ખવડાવે છે અને એ પણ ખાય છે. જુઓ.
હાય હલો ફ્રેન્ડ, હું તમ હું યુટ્યુબ ચેનલ પર ધર્મિષ્ઠાબેન પંડ્યા ફરમાઈશ કરી રહી છું. હલો, અને આજે અમે લોકો અમદાવાદ ફરવા માટે આવ્યા છીએ જેસલમેરથી અહીંયા. તો અહીંયા અમે આવ્યા છે તો આ છે મારા વેવાણ, આ છે મારી દેરાણી ઉર્ફે બેન, અમારી દીકરી ઉન્નતિ, આ અમારી દીકરી ઝરણા. આ બધા અમારા ટીમના, આ અમારી ટીમ છે. એટલે એકદમ એક્સપોર્ટ અને સરસ બનાવે છે અને સરસ પ્રેઝન્ટ બી કરે છે. તો એમનો અમને તમને પરિચય આપીએ છે. અને જે ફૂલ પીટલાની સાથે આ મહારાષ્ટ્રની પીટલું હોય છે, એટલે ગુજરાતી બેસન, અમે એને ગુજરાતી બેસન બનાવ્યું અને સરસ મજાની એની જગ્યાએ ગુજરાતની ફુલકા રોટલી બનાવી, જે અમારા અમારી દક્ષા સુપર ફાસ્ટ બનાવે, સ્પેશિયાલિસ્ટ છે.
એના એના માટે સ્પેશિયલ,
અને એટલી તમે એકવાર ગુજરાતી રોટલી ખાઓ, તમે કુલચા, તવા રોટલી, પંજાબી રોટલી બધું જ ભૂલી જાઓ, એટલી ટોપમાં ટોપ હોય છે અમારી ગુજરાતી રોટલી.
અને એ પણ કોની? દક્ષાબેનની.
અને એ પણ રોટલી કોની? દક્ષાબેનની.
અને માલપુઆ કોના
અને બીજા અને બીજા મેં માલપુઆ બનાવ્યા છે, તે માલપુઆ માલપુઆનો ફર્સ્ટ નંબર આવે છે આ શારદાબેન.
છે? એ શારદાબેન.
તમે એમને પણ સ્વાગત કરજો અને જ્યારે બી તમે જુઓ ત્યારે એમની મુલાકાત કરજો.
જરૂરથી એમની મુલાકાત.
અને બધાની તમને શુભ શુભ આશીષ અને બસ મારા ભાઈ બહેનોને મારી લાખ લાખ દુઆને લાખ લાખ. નમસ્તે, હર હર મહાદેવ.
અને આ છે અમારા વિયાનભાઈ, જે મેગીના સ્પેશિયાલિસ્ટ. તમને એક વખત મેગી બનાવીને બતાવી હતી, બરાબર ને? અને અને આ છે અમારા શ્લોકભાઈ પટેલ. એમને તમે શું બનાવ્યું હતું શ્લોકભાઈ?
અમે તો કશું નથી બનાવ્યું.
નથી બનાવ્યું?
શીખ્યા છીએ. અમે શીખ્યા છીએ તમારે.
ઓકે, તો હવે આમના વિયાનભાઈનો વિડીયો જોઈને મેગી બનાવવાનું ચાલુ કરી દેજે. સ્ટાર્ટિંગ ત્યાંથી કર, બરાબર? હર મહાદેવ
હર હર મહાદેવ.
બોલો ભાઈ, બોલો હર મહાદેવ.
હર હર મહાદેવ.
Good night, good night, good luck.
અને હવે આની અંદર કઈ કઈ વસ્તુનો ઉપયોગ કર્યો છે એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં અમે તમને લખીને જણાવીશું, કારણ કે તૈયાર થઈ ગયું છે એટલે હું ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એમાં કઈ કઈ સામગ્રી જોઈએ છે, કઈ રીતના કેટલું માપ છે.
Har Har Mahadev.
જો આ રોટલી ગુજરાતની, અને એ પણ દક્ષાબેનની. જેમ સોનલબેન ખાખરાવાળા છે ને, જેમ સોનલબેન ખાખરાવાળા છે ને, એ જ રીતે દક્ષાબેન રોટલીના સ્પેશિયાલિસ્ટ છે. તમે જોઈ શકો છો. અને ઝડપ પણ એટલી છે. એક વખત પચાસ માણસ એક સાથે જમવા બેસે તો પણ ફટાફટ રોટલી કરીને આપી દે. અને અમારા નિશાંતભાઈને તો એમની રોટલી તો બધાની રોટલી ભૂલી જાય છે અને દક્ષાબેનની રોટલીને યાદ કરે છે. જુઓ
પેલો શ્લોક ફોન લેવા જાય છે, ઉપાડીને એમ કહે છે, ચાર્જિંગ બંધ થઈ જશે, મેં તને કીધું ને મૂકી દે.
છે ઝડપ.
એ જણના મને બે આપો. અરે આ તો ગોળના છે.
જુઓ કેવી ફૂલી.
આવશે
પછી પાછું મોડે ખાધું.
આવી રોટલી કોઈ પણ ગુજરાતન લેડીઝની નહીં બને.
ના નથી આપતા મેં રોટલી નથી ખાધું એટલા.
આ શીખવા દક્ષાબેન ક્યાંથી શીખીને આવ્યા છે એ જ મને ખબર નથી. બરાબર?
ખાલી પોચા પોચા બે આપી મેં, આ રોટલી બધું સારું છે.
જુઓ, અને અમારા નિશાંતભાઈને તો દક્ષાબેનની રોટલી તો બહુ જ પસંદ છે. ઘણી વખત યાદ આવે ને એટલે બોમ્બેથી અમદાવાદ આવે છે રોટલી ખાવા, સ્પેશિયલ રોટલી ખાવા આવે છે, fulkarotli.
fulkarotli ખાઓ.
અને સાંજે પછી શારદાબેનના ત્યાં જાય malpuaa ખાવા માટે. બરાબર? ચાલો, તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જણાવીશું આમાં કઈ કઈ વસ્તુ જોઈએ છે એ હું તમને જણાવીશ. અને તમે પણ જરૂરથી બનાવજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ નહીં. આ બધું મફત હું શીખવાડું છું, એનો મને કંઈક લાભ મળવો જોઈએ. તો એમાં શું આપશો તમે મને?
લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જરૂરથી કરજો હો ને. અમારા નરેન્દ્રભાઈના રસોડામાં અને ધર્મિષ્ઠાબેને અમને જે આ બધો અમારો શીખવાડ્યું
નિત નવી વાનગીઓ શીખવાડી એને શ્યોર સબસ્ક્રાઇબ કરજો બધા જ.
કરજો.
બાય.
બાય.
છે અમારા સુરેશભાઈ પટેલ, જે અમારી ઉન્નતિબેનના સસરા છે અને સિદ્ધપુરમાં એમનો મોટો સ્ટોર છે ઉમિયા નોવલ્ટી કરીને. તો એમને પગનું ઓપરેશન કરાવ્યું હતું એટલે અત્યારે હાલ આવેલા છે અહીંયા આગળ. અને એમની ઓફર હતી. સુરેશભાઈ, તમારી શું ઓફર હતી આજ નરેન્દ્રભાઈના રસોડાની ખાવાની?
બેસન, ભાખરી,
અને ભાખરી, બરાબર?
હા,
ઝુમખા ભાખરની જગ્યાએ આપણે બેસન અને રોટલી બનાવી છે અને એ પણ દક્ષાબેને બનાવી હતી રોટલી, જે સિદ્ધપુરમાં પ્રખ્યાત છે એમની રોટલી અને અમારા નરેન્દ્રભાઈના રસોડાનું બેસન.
રોટલી બનાવી બનાવી હા, હમ
કેવું લાગે તમને?
અને અને એની સાથે સાથે બનાવે છે malpuaa, જે શારદાબેન પટેલના બનાવેલા હતા અને વારંવાર બનાવે છે અને આ સ્પેશિયાલિસ્ટ છે અને ખૂબ સરસ બનાવે છે, ખૂબ સરસ બનાવે છે.
હા, એ કોના હતા? હા, હું તો એમના પાસેથી જ શીખ્યો હતો. એમને એમને શીખવાડ્યું મને.
હા, અને એ અમે આરોગીને અમને ખૂબ આનંદ આવી ગયો છે આજે. આજે આ બધી ટીમ જે બનાવી રહી છે, ખૂબ અમને આનંદ આનંદ અને ઉત્સાહ જાગ્યો છે આજે, ખૂબ આનંદ થઈ ગયો છે આજે. હવે દક્ષાબેન જે છે એ રોટલીના તો એટલા બધા સ્પેશિયાલિસ્ટ છે કે એમની પાસેથી રોટલીઓ બનાવીને લોકો મગાવે છે. એ અહીંયા અમદાવાદ જે સ્થળે રહે છે ત્યાંથી લગભગ વીસ પચીસ કિલોમીટર સુધીના એરિયાની અંદર તો રોટલી બનાવીને પોતે સપ્લાય કરે છે ત્યાં આગળ. એટલું બધું એટલું એટલી બધી રોટલી એમની એમ સરસ સરસ બને છે.
સારી બને.
હા, એટલે કોઈ વખતે ટેસ્ટ કરવાની ગણતરી હોય, નજીકમાં હોય તો દક્ષાબેનની રોટલી બનાવડાવીને મગાવજો.
બરાબર. અને વ્યુઅર્સ ભાઈઓને શું કહેવાનું? લાઈક
લાઈક કરજો, શેર કરજો,
શેર,
અને સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ.
સબસ્ક્રાઈબ કરજો.
બરાબર. આ અમારા વિભાઈની ભલામણ છે. તો વિભાઈ ભાઈઓ, તમારે ફરજિયાત કરવું પડશે હવે, બરાબર? મારા વેભાઈએ કીધું છે, સુરેશભાઈ પટેલે, તો તમારે કર્યા વગર છૂટકો જ નથી. હર મહાદેવ એવા હરા.
હર મહાદેવ હર.